શું તમારે ઢોસો બનાવતી વખતે ઢોસો આ રીતે પેનથી ચોંટી જાય છે? ઢોસા પેપર જેવા પાતળા અને ક્રિસ્પી નથી બનતા? કે પછી ઢોસાને પેનથી અલગ કરતા નથી ફાવતું? અને ઘરે જ ઢોસાને રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટેસ્ટી અને ક્રિસ્પી બનાવવા માટે બેટર કેવી રીતે બનાવવું, આ બધી જ નાની નાની બાબતોની ટિપ્સ અને ટ્રિક્સ હું તમારી સાથે આ વિડીયોની અંદર શેર કરવાની છું. તો ઢોસા બનાવવાની આ રેસીપીને પૂરી જોજો. રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું પરફેક્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ સુરતી મૈસૂર ઢોસા બનાવવાની રેસીપી. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા આ સુરતી મૈસૂર ઢોસા જો બેટર રેડી હશે તો માત્ર 20થી 25 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ સુરતી મૈસૂર ઢોસા. તો સૌથી પહેલાં આપણે તેનું બેટર રેડી કરી લેવાનું છે. બેટર બનાવવા માટે અહીંયા મેં 2 કટોરી ચોખા લીધા છે. ઘરમાં જે ચોખા વાપરતા હોય એ લેવાના. એની સાથે જ એનાથી અડધા માપ પ્રમાણે, એટલે કે 2 કટોરી ચોખા છે તો એની સાથે 1 કટોરી અડદની દાળ લેવાની. હવે ઢોસાના બેટરમાં ફટાફટ આથો લાવવા માટે તેમાં 1 ચમચી જેટલા મેથીના દાણા લીધા છે. અહીંયા બેટર બનાવવા માટે આ માપ ખાસ યાદ રાખવાનું કે 2 કટોરી ચોખા અને 1 કટોરી અડદની દાળ લેવાની અને 1 ચમચી મેથીના દાણા. મેથીના દાણા ઉમેરવાથી બેટરની અંદર ઝડપથી આથો આવી જાય છે. હવે આ ત્રણેય સામગ્રીને 6થી 7 કલાક માટે પલાળીને મેં રાખી દીધા હતા. હવે દાળ અને ચોખા સરસ રીતે પલળી જાય એટલે તેને સરસ ચોખ્ખા પાણીથી ધોઈ અને તેનું બધું જ વધારાનું પાણી નિતારી લેવાનું છે. હવે એક મિક્સર જાર લઈ લો અને તેની અંદર અડદની દાળને ઉમેરી લો. હવે દાળની સાથે મેથીના દાણાને પણ ઉમેરી લો. હવે તેમાં 1 કપ જેટલી છાશ ઉમેરી લીધી છે મેં. છાશ ખાટી હોય એવી લેવાની, તેનાથી ઢોસાનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને દાળને મિક્સર જારની અંદર સરસ રીતે પીસી લેવાની. હવે દાળ સરસ રીતે પીસાઈ ગઈ છે તો તેને એક અલગ બાઉલની અંદર લઈ લઈએ. હવે એ મિક્સર જારની અંદર ચોખાને ઉમેરી લો. હવે ચોખામાં ઉમેરવા માટે અહીંયા મેં આપણે જે બટાકા પૌવા ખાઈએ છીએ તેના પૌવા 2 ચમચી જેટલા પહેલેથી જ પલાળીને રાખ્યા હતા તે ઉમેરી દઈએ. તો ઢોસાને પેપર જેવા પાતળા અને ક્રિસ્પી બનાવવા માટે આ ટિપ્સ ખાસ યાદ રાખવાની કે તેમાં ચોખાની સાથે 2 ચમચી જેટલા પૌવા ઉમેરી દેવાના. હવે તેમાં 1 કપ જેટલી છાશ ઉમેરી દો અને દાળની જેમ ચોખાને પણ સરસ રીતે પીસી લેવાની છે. અહીંયા મિક્સરને 1થી 2 મિનિટ જેવું ફેરવશો એટલે આ રીતનું બેટર રેડી થઈ જશે. હવે આ બેટરને દાળવાળા બેટરની સાથે મિક્સ કરી લેવાનું છે.
હવે મિક્સર જારની અંદર 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને તેને રિન્સ કરી અને તેને પણ આ બેટરની સાથે એડ કરી લઈએ અને દાળ અને ચોખાના બેટરને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. બેટર સરસ રીતે મિક્સ થઈ જાય એટલે 12 કલાક જેવું તેને ઢાંકી અને આથો આવવા માટે મૂકી દેવાનું છે. અહીંયા 12 કલાક પછી તમે જોઈ શકો છો કે બેટરની અંદર સરસ રીતે આથો આવી ગયો છે અને બેટર એ સરસ હલકું ફૂલકું થઈ ગયું છે. તો તેને એક જ ડિરેક્શનની અંદર સતત ચલાવી લેવાનું. તો અહીંયા ઢોસો બનાવવા માટેનું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને બેટરની કન્સિસ્ટન્સી આ પ્રમાણે રાખવાની. હવે બેટરમાં 2 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દો અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હળદર ઉમેરવી એ ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેરવી હોય તો પણ ચાલે. હવે તેને બેટરની અંદર સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે ઢોસાને પરફેક્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવવા માટે અને ક્રિસ્પી બનાવવા માટે બેટરની કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે એ અહીંયા એક ટિપ્સ છે, તે જોઈ લઈએ. ઢોસાના બેટરની કન્સિસ્ટન્સી આ પ્રમાણે રાખવાની, બહુ જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં. અને ચમચીને ઊંધી કરી અને તમારે આ રીતે બેટરને ચેક કરી જોવાનું. જો એકદમ સરસ લાઈન બનતી હોય તો ઢોસો બનાવવા માટે આ બેટર એ પરફેક્ટ છે. હવે બેટર રેડી થઈ ગયું છે તો મૈસૂર ભાજી બનાવી લઈએ. તો એના માટે એક પેનની અંદર 2 મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દેવાનું. ગેસની આંચ મીડિયમ રાખી અને તેલ હુંફાળું ગરમ થાય એટલે તેમાં 2 ચમચી ઝીણું સમારેલું લીલું લસણ, 1 ચમચી આદું અને એક મીડિયમ સાઇઝનું બહુ તીખું ના હોય તેવું મરચું મેં લીધું છે તે ઉમેરી દેવાનું. હવે આ ત્રણેય સામગ્રીને તેલની અંદર સરસ રીતે સાંતળી લેવાની છે. તે સરસ રીતે સંતળાઈ જાય એટલે તેમાં ઉમેરવા માટે અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, ઝીણી સમારીને તે ઉમેરી લઈએ. એની સાથે સાથે જ અહીંયા મેં 3 મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે તે ઉમેરી લો અને આ બંનેને તેલની અંદર 1થી 2 મિનિટ જેવું સાંતળી લેવાનું છે. તેમાં એક મૂઠો જેટલું પાણી ઉમેરી લીધું છે તે ઉમેરી અને ઢાંકી અને 1થી 2 મિનિટ જેવું તેને થવા દઈશું. આ રીતે સાઈડમાંથી તેલ છૂટું થવા લાગે એટલે તેને ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું. હવે તેમાં અડધો કપ ઝીણા સમારેલા લીલા ધાણા અને 4 મીડિયમ સાઇઝના બટેકાને મેં પહેલેથી જ બાફીને રાખ્યા હતા તે ઉમેરી લેવાના છે.
મૈસૂર ભાજી બનાવતી વખતે આ બીજી ટિપ્સ ખાસ યાદ રાખવાની કે તેમાં ટામેટાં અને બટાકાનું માપ એક સરખું રાખવાનું. 4 ટામેટાં તો 4 બટેકા લેવાના. હવે આ બધી જ સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લીધા બાદ તેમાં બીજા મસાલા પણ ઉમેરી લઈએ. તેમાં અડધી ચમચી હળદર, અડધી ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી દો. અને મૈસૂર ભાજીને ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલો પાઉંભાજીનો મસાલો ઉમેર્યો છે. જો તમારી પાસે મૈસૂર ભાજીનો મસાલો હોય તો તે ઉમેરવાનો, પણ મારી પાસે નથી એટલે મેં પાઉંભાજીનો મસાલો ઉમેર્યો છે. અને 2 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દેવાનું. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી આ ભાજીનો કલર બહુ જ સારો એવો આવે છે. હવે તેમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરી અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ ભાજીની કન્સિસ્ટન્સી આપણે થોડી પાતળી જ રાખવાની, કારણ કે જેમ જેમ તે પડી રહેશે તેમ તેની કન્સિસ્ટન્સી થોડી થીક થઈ જાય છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેવાનું અને 1 ટેબલ સ્પૂન જેટલું મેં બટર ઉમેરી લીધું છે. તેને સરસ રીતે મિક્સ કરી અને ગેસની આંચ મીડિયમ રાખી અને તેને થોડું થવા દેવાનું છે. અહીંયા ભાજીની સાથે બીજી સાઈડ મેં સાંભર પણ તૈયાર કરી દીધી છે. આ સાંભર ઘરે કેવી રીતે બનાવવી તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાંથી તમે જોઈ શકો છો. અને અહીંયા મૈસૂર ભાજી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઢોસો બનાવી લઈએ. તો ઢોસો બનાવવા માટે સૌથી પહેલાં પેનને ગરમ કરી લેવાનું. પેન ગરમ થઈ જાય એટલે સરસ ચોખ્ખા કપડાથી પેનને સાફ કરી દેવાનું અને તેને સરસ રીતે ઠંડુ થવા દેવાનું. એકદમ સરસ ઠંડુ થઈ જાય એટલે તેની ઉપર માત્ર 2 ટીપા જેટલું તેલ નાખી અને ઢોસાના પેનને તેલથી ગ્રીસ કરી લેવાનું છે. આ રીતે તેલથી ગ્રીસ કરી દો અને પેન ઠંડુ જ હોવું જોઈએ. હવે અહીંયા ધાણા, ડુંગળી, લીલું લસણ અને ટામેટાને ઝીણું સમારીને સાઈડમાં તૈયાર કરી લો. હવે જો તમે પહેલીવાર ઢોસા બનાવતા હોય તો અહીંયા એક ટ્રિક્સ ખાસ યાદ રાખવાની કે ગેસ બંધ કરી અને સૌથી પહેલાં બેટરને આ રીતે ફેલાવી લેવાનું. સરસ કોન્ફિડન્સ સાથે આ રીતે બેટરને પેન ઠંડુ હોય ત્યારે જ ફેલાવી લો. હવે ગેસ ચાલુ કરી અને ગેસની આંચ મીડિયમ રાખવાની. 1 મિનિટ જેવું થશે એટલે બેટર ઉપરથી આ રીતે ડ્રાય થઈ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે બેટર સરસ રીતે ડ્રાય થઈ ગયું છે. આ રીતે ઉપરથી ડ્રાય થાય એટલે તેમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને તેને તેલથી ગ્રીસ કરી દેવાનો અને બધી જ સાઈડ સરસ રીતે ગ્રીસ થાય એ રીતે તેલ લગાવવાનું.
ત્યારબાદ તેની ઉપર ટામેટાં, ડુંગળી, લસણ અને ધાણા જે તમારે ઉમેરવું હોય તે આ રીતે થોડું થોડું ઉમેરી દેવાનું. હવે તેની ઉપર એક ચપટી જેટલો ગરમ મસાલો, કાશ્મીરી લાલ મરચું અને થોડો ધાણા જીરુંનો પાવડર સ્પ્રિંકલ કરી દેવાનો અને ગેસની આંચ મીડિયમ રાખી અને તેને થોડીવાર થવા દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે સાઈડો એની રીતે જ અલગ થવા લાગી છે. આપણે બિલકુલ પણ એને અડ્યા નથી તો પણ ઢોસો એની રીતે જ અલગ થઈ ગયો છે. બિલકુલ આપણે તાવેથાનો કે કશાનો જ ઉપયોગ નથી કર્યો. અહીંયા એક ઢોસો તૈયાર કરી લીધો છે, તો બીજો પણ બનાવી લઈએ. હવે જ્યારે પણ તમે બીજો ઢોસો બનાવો એટલે પેનને સરસ રીતે ઠંડુ કરી દેવાનું, એકદમ ઠંડુ કરી દેવાનું. આ રીતે પાણી નાખી અથવા તો પછી ડાયરેક્ટ નળની નીચે ધોઈ અને ફરીથી પેન મૂકવાનું. હવે જ્યારે પણ તમે બીજો ઢોસો બનાવો ત્યારે તમારે ચમચીને સરસ રીતે સાફ કરી દેવાની. જો વાટકીનો ઉપયોગ કરતા હોય તો એને પણ સરસ રીતે સાફ કરી દેવાની. હવે પેન ઠંડુ હોય ત્યારે જ સેન્ટરની અંદર આ રીતે બેટર ઉમેરી અને તેને ફેલાવી લેવાનું અને બેટર ફેલાવી લીધા પછી જ ગેસ ચાલુ કરવાનો. ગેસની આંચ મીડિયમ રાખી અને તેને થવા દઈશું એટલે આ રીતે ઉપરથી બેટર ડ્રાય થઈ જશે. તો તેને તેલથી ગ્રીસ કરી તેની ઉપર મરચું, ધાણા જીરુંનો પાવડર અને થોડો ગરમ મસાલો એડ કરી દેવાનો. અને અહીંયા તમે જોઈ શકો છો કે થોડા જ સમયની અંદર ઢોસો એ પેનથી અલગ થવા લાગ્યો છે. અને તેને પેનથી અલગ કરવા માટે બિલકુલ પણ આપણે તાવેથાનો ઉપયોગ નથી કરવો પડતો. આ રીતે હાથ વડે જ તે સરસ રીતે ફોલ્ડ થઈ જાય છે. તો અહીંયા તૈયાર છે ક્રિસ્પી પરફેક્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઢોસો. અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી બરાબર હશે તો તમે પણ સરળતાથી આ રીતે ઢોસો બનાવી શકશો. તો તેને આપણે એક સર્વિંગ પ્લેટની અંદર નીકાળી દઈએ. એની સાથે જ મેં નારિયેળની ચટણી પણ પહેલેથી બનાવીને રાખી હતી. જો તમારે નારિયેળની ચટણી બનાવવાની રેસીપી જોવી હોય તો કમેન્ટ કરીને જણાવજો, એ પણ હું મારી ચેનલમાં શેર કરીશ. તો અહીંયા તૈયાર છે પરફેક્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મૈસૂર ભાજી અને ઢોસા. તો તમે પણ મૈસૂર ભાજી અને ઢોસા બનાવવાની આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. પરફેક્ટ રેસ્ટોરન્ટ જેવા જ બને છે. અને અહીંયા મેં વિડીયોમાં જે પ્રમાણે ટ્રીપ્સ બતાવી છે તે ટ્રિક્સને ફોલો કરશો એટલે તમે પણ સરળતાથી મૈસૂર ઢોસા ઘરે બનાવી શકશો. તો મૈસૂર ઢોસા બનાવવાની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જણાવજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.